નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે unit number 1 smile please જોઈ રહ્યા હતા. એમાં આપણે રાઇટિંગ વિભાગ આવેલા હતા. હવે રાઇટિંગ વિભાગમાં આપણને શું કહે છે? તો કે write 5 sentences about your happy moments, happiness with the help of question below. શું કહે છે કે રાઇટ 5 સેન્ટેન્સીસ, તમારે 5 વાક્ય લખવાના છે અબાઉટ your happy moments, તમારી જે સારી સારી ક્ષણો હોય, તમારી જે ખુશીની પળો હોય એના વિશે તમારે 5 વાક્ય લખવાના છે. અને નીચે આપણને પોઈન્ટ્સ આપેલા છે એના આધારે. તો કે ક્લૂઝ શું છે, મુદ્દાઓ કયા કયા છે? તો કે what makes you happy, આ પહેલો સવાલ છે. What makes you happy, તમે શેનાથી ખુશ થઈ જાઓ છો? Who makes you happy, તમને કોણ ખુશ કરે છે? Where do you feel happy, તમે કઈ, વેર એટલે કઈ જગ્યા, આપણે જગ્યા કહેવાની છે. તો કે where do you feel happy, તમે કઈ જગ્યાએ ખુશી અનુભવો છો? When do you become happy, when એટલે ક્યારે, તો કે તમે ક્યારે ખુશ થાઓ છો? અને how can we be happy, how એટલે કેવી રીતે, આપણે કેવી રીતે ખુશ રહી શકીએ છીએ? વેર એટલે ક્યાં, તો કે તમે ક્યાં ક્યાં ખુશ થાઓ છો? વેન એટલે ક્યારે, તમે ક્યારે ખુશ થાઓ છો? અને હાઉ એટલે કેવી રીતે, તમે કેવી રીતે ખુશ થાઓ છો, કેવી રીતે ખુશી અનુભવો છો. તો આપણે એના આધારે સવાલના જવાબ આપવાના છે. તો પહેલું છે what makes you happy, એનો જવાબ છે I am happy when I am at home with my family. કે હું ક્યારે ખુશ થાઉં છું? તો કે આઈ એમ હેપી, હું ખુશ હોઉં છું. વેન, વેન એટલે જ્યારે, when I am at home, જ્યારે હું ઘરે હોઉં છું, વિથ my family, મારા પરિવારની સાથે હોઉં છું ત્યારે હું ખુશ હોઉં છું. I am happy when I play with my friends, કે હું ત્યારે પણ ખુશ હોઉં છું. ક્યારે? તો કે વેન, જ્યારે, I play with my friends, play એટલે રમવું, વિથ my friends એટલે મારા મિત્રોની સાથે. તો કે હું મારા મિત્રોની સાથે રમું છું ત્યારે હું ખુશ થાઉં છું અથવા ખુશ હોઉં છું. હવે બીજો સવાલ છે who makes you happy, who એટલે કોણ, તો કે તમને કોણ ખુશ કરી શકે છે, તમને કોણ ખુશ કરે છે? તો કે my family and my friends make me happy. હુની જગ્યાએ તમારે લખવાનું છે my family and my friends. અને બે નામ આવી ગયા છે એટલે આપણે મેક્સની જગ્યાએ મેક લખવાનું છે. તો કે my family and my friends એટલે કે મારા ફેમિલી, મારા પરિવાર અને મારા મિત્રો મને ખુશ કરે છે. ત્રીજો, વેર, વેર એટલે ક્યાં. Where do you feel happy? તમે કઈ જગ્યાએ ખુશી અનુભવો છો? તો એનો જવાબ છે I feel happy when, હું ખુશી અનુભવું છું. ફીલ એટલે અનુભવવું. I feel happy when, when એટલે જ્યારે, આઈ એમ એટ હોમ, જ્યારે હું ઘરે હોઉં છું, ઇન સ્કૂલ, જ્યારે હું શાળામાં હોઉં છું, ઇન અ ગાર્ડન, કે જ્યારે હું ગાર્ડનમાં એટલે કે બગીચામાં હોઉં છું, ઓર અથવા in any place where I have fun. In any place એટલે ગમે તે સ્થળે, વેર કે જ્યાં, I have fun, જ્યાં હું મસ્તી કરી શકું છું. તો કે હું કઈ કઈ જગ્યાએ ખુશી અનુભવું છું? તો કે ઘરે, શાળામાં, ગાર્ડનમાં એટલે કે ઉદ્યાનમાં અથવા બગીચામાં, અને એવી જગ્યાએ કે જ્યાં હું મસ્તી કરી શકું છું એવી જગ્યાએ હું ખુશી અનુભવું છું. ત્યારબાદ ચોથું છે When do you become happy? When એટલે ક્યારે. When do you become happy? તમે ક્યારે ખુશી અનુભવો છો? તો કે એનો જવાબ છે I become happy when I go for a picnic with my family. હું ત્યારે ખુશી અનુભવું છું, હું ત્યારે ખુશ થઈ જાઉં છું જ્યારે હું પિકનિકમાં મારા કુટુંબ સાથે જાઉં છું, પરિવાર સાથે જાઉં છું. I feel happy when I play or study with my friends. હું ત્યારે પણ ખુશી અનુભવું છું જ્યારે હું મારા મિત્ર સાથે રમું છું અને અભ્યાસ કરું છું. સ્ટડી એટલે અભ્યાસ કરવું અને પ્લે એટલે રમવું. વિથ my friends એટલે મારા મિત્રોની સાથે. I also feel happy when my parents or teachers praise એટલે કે વખાણ કરવા. પ્રેઝ એટલે વખાણ કરવા. મી, કે હું ત્યારે પણ ખુશી અનુભવું છું. ક્યારે? તો કે વેન, જ્યારે, my parents એટલે કે મારા મમ્મી પપ્પા, ઓર અથવા તો ટીચર્સ, પ્રેઝ મી એટલે કે મારા વખાણ કરે છે ત્યારે. તો શું શું કહે છે? તો કે જ્યારે હું મારા પરિવાર સાથે પિકનિક પર જાઉં છું ત્યારે ખુશી અનુભવું છું, જ્યારે હું મારા મિત્ર સાથે રમું છું અને અભ્યાસ કરું છું ત્યારે ખુશી અનુભવું છું, અને જ્યારે મારા મમ્મી પપ્પા અથવા તો મારા ટીચર્સ મારા વખાણ કરે ત્યારે હું ખુશી અનુભવું છું. I feel happy when someone gives me gifts. હું ત્યારે પણ ખુશી અનુભવું છું. ક્યારે? તો કે when someone, જ્યારે, સમવન એટલે કોઈક, ગીવ્સ એટલે આપવું, જ્યારે કોઈક મને ગિફ્ટ આપે છે, ભેટ આપે છે ત્યારે પણ હું ખુશી અનુભવું છું. ઓકે, ત્યારબાદ પાંચમું છે How can we be happy? આપણે કેવી રીતે ખુશ થઈ શકીએ છીએ? હાવ એટલે કેવી રીતે? તો કે we can be happy by doing good things like, Helping others. શું કહે છે? We can be happy, આપણે ખુશ થઈ શકીએ છીએ, by doing good things. Good things એટલે સારી વસ્તુઓ. આપણે સારી સારી વસ્તુઓ કરીને, આપણે સારી સારી કોઈકને હેલ્પ કરીને આપણે ખુશ થઈ શકીએ છીએ. લાઈક એટલે જેવી રીતે, હેલ્પિંગ અધર્સ, હેલ્પિંગ એટલે મદદ કરવી અને અધર્સ એટલે બીજાની. તો કે બીજાની મદદ કરીને તમે ખુશ થઈ શકો છો. We can be happy by being with our family and friends. આપણે ત્યારે ખુશ થઈ શકીએ છીએ જ્યારે બીઇંગ વિથ our family, આપણે આપણા પરિવારની સાથે હોય, એન્ડ ફ્રેન્ડ્સ એટલે કે મિત્રની સાથે હોઈએ. We can be happy by making our parents and teachers proud of us. Proud of us એટલે આપણા પર ગર્વ થવો. આપણે ત્યારે ખુશી અનુભવીએ છીએ જ્યારે આપણા મમ્મી પપ્પાને અથવા ટીચર્સને આપણા પર પ્રાઉડ થાય, ગર્વ થાય. તો અહીંયા આપણે ક્યારે ક્યારે ખુશ થઈ શકીએ છીએ, કેવી રીતે બીજાને ખુશ કરી શકીએ છીએ, પોતે કેવી રીતે ખુશ થઈ શકીએ છીએ, તમે ક્યાં ખુશી અનુભવો છો, કેવી રીતે ખુશી અનુભવો છો, ક્યારે ખુશી અનુભવો છો, તમને કોણ ખુશ કરી શકે છે, આવા સવાલના જવાબ આપેલા છે. અહીંયા તો આપણે સામાન્ય રીતે કોમન સવાલ જોયેલા છે, સામાન્ય સવાલ જોયેલા છે, સવાલ અને જવાબ. પણ બધાના વિદ્યાર્થી મિત્રો જવાબ અલગ અલગ હોય છે. કોઈને પોતપોતાના દાદા દાદી સાથે મજા આવે, કોઈને મમ્મી પપ્પા સાથે મજા આવે, કોઈને ભાઈ બહેન સાથે મજા આવતી હોય, તો કોઈને અહીંયા આપણે ગાર્ડનમાં ખુશી આપેલી છે અથવા તો સ્કૂલમાં આપેલી છે, ઘણાને મંદિરમાં પણ મજા આવતી હોય. એટલે આ સવાલના જવાબ બધા વિદ્યાર્થી મિત્રો માટે અલગ અલગ હોઈ શકે છે, પરંતુ આપણે અહીંયા સામાન્ય સવાલના જવાબ એટલે કે જે બધાને સામાન્ય થઈ શકતા હોય એવી રીતે આપણે અહીંયા આપેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. તો કે લેંગ્વેજ ફંક્શન શું છે? હવે લેંગ્વેજ ફંક્શનમાં તો કે write words with the help of given examples. હવે આપણે શબ્દ લખવાના છે કઈ રીતે? તો કે તમને જે રીતે અહીં એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ આપેલા છે એ રીતે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા ધોરણથી એક વચન અને બહુવચન ભણી ગયેલા હોઈએ છીએ કે એક વચન એટલે એક જ વસ્તુ હોય અને બહુવચન એટલે બે અથવા બેથી વધારે વસ્તુઓ હોય. બે વસ્તુ પણ બહુવચનમાં આવે છે, એને બહુવચન કહેવાય. તો કે અહીંયા કોઈ પણ એક છોકરી ઊભી હોય તો આ એક વચન થઈ અને અહીંયા બે છોકરીઓ છે તો આ બહુવચન થઈ. એટલે એક વચન અને બહુવચન આ તો આપણને ખ્યાલ જ છે, પણ અંગ્રેજીમાં એકવચન અને બહુવચનમાં પાછળ આપણે અલગ અલગ અક્ષર મૂકવાના હોય છે, તો એના અમુક નિયમો છે એ જોઈએ. તો કે સામાન્ય રીતે એકવચન અને બહુવચનમાં સામાન્ય રીતે એકવચન અને બહુવચનમાં એસ અથવા ઈએસ લાગે છે, આઈઈએસ પણ લાગે છે. આ કોમન છે આટલું કે તમારે બહુવચનમાં ફેરવવું હોય, દાખલા તરીકે કેટ છે, અ કેટ છે, એક બિલાડી છે, તો તમારે આને બહુવચનમાં ફેરવવું હોય તો શું કરવાનું? તો કે એ કે એન કાઢીને, આને કાઢી નાખીને આગળનું કાઢીને તમારે પાછળ અક્ષર મૂકવાના છે, તો કે આલ્ફાબેટ મૂકવાના છે. આમાં આવશે એસ. પણ આના ઘણા નિયમો છે કે તમે આમાં કેમ ઈએસ ન મૂકી શકો, કેમ આઈઈએસ ન મૂકી શકો, તો એ માટેના આપણે નિયમો સમજીએ. સામાન્ય રીતે એસ જ લાગતો હોય છે, પણ ઈએસ ક્યારે લાગે છે? તો કે જ્યારે, ખાસ ધ્યાનથી સાંભળજો અને આને તમારે યાદ જ કરી લેવાનું, હું જે રીતે યાદ કરાવું ને એ રીતે. કઈ રીતે? તો કે S, double S, SH, CH, X અથવા તો ઓ. જો તમને શબ્દ આપેલો હોય ક્લાસ, તો કે શબ્દના અંતે તમને આ છ માંથી કોઈ પણ એક દેખાય તો તમારે ઈએસ મૂકવાનું છે. દાખલા તરીકે આપણને અહીં ક્લાસ આપેલું છે, તો ક્લાસ આપેલું છે, જો છેલ્લે ડબલ એસ દેખાય છે, એટલે ડબલ એસ છે એટલા માટે અહીંયા આપણે ક્લાસ તો લખીશું જ, પણ છેલ્લે ઈએસ આવશે. ત્યારબાદ દાખલા તરીકે અ ફોક્સ એટલે કે શિયાળ, તો આ એક વચન છે. હવે તમારે છેલ્લે જોવાનું છે, છેલ્લે શું આપેલું છે? તો કે એક્સ આપેલું છે. તો એક્સ આપેલું હોય ત્યારે જો અહીંયા આપણને દેખાય છે એક્સ હોય, શબ્દના અંતે એક્સ હોય, તો અહીંયા આપણે શું લખીશું? તો કે એ કે એન કાઢી નાખીને જે શબ્દ છે બેઠો લખવાનો, ત્યારબાદ તમારે ઈએસ લખવાનું છે. આવી રીતે નિયમો છે. તો કે સામાન્ય રીતે એસ કે ઈએસ લાગતો હોય છે. હવે ઈએસ ક્યારે ક્યારે લાગે છે? S, double S, SH, CH, X કે ઓ. વિદ્યાર્થી મિત્રો, આને 5 વાર મનમાં ને મનમાં બોલશો એટલે તમને યાદ રહી જશે. આટલું હોય તો ઈએસ મૂકવાનું, બાકી તમારે ક્યાંય ઈએસ મૂકવાનું નથી. ફરીવાર S, double S, SH, CH, X અથવા તો ઓ. જો તમને આટલું દેખાય શબ્દના અંતે તો તમારે ઈએસ મૂકવાનું છે. હવે આઈઈએસ ક્યારે મૂકવાનું? તો કે જ્યારે શબ્દના અંતે વાય હોય, દાખલા તરીકે અ સિટી એટલે કે એક શહેર આપેલું છે આપણને, એક જ શહેરની વાત થાય છે, અ સિટી, તો કે તમને અહીં છેલ્લે વાય દેખાય છે, તો શું કરવાનું? તો કે એ કે એન તો તમારે કાઢી જ નાખવાનું છે. આપણે બહુવચનમાં એ કે એન આવે છે એને તો કાઢી જ નાખવાનું છે. આ એક વચન છે અને આ આપણે બહુવચન લખવાનું છે. તો કે એ કે એન ને કાઢી નાખે પછી શું કરવાનું છે? તો કે વાય ને પણ કાઢી નાખવાનો છે.
વાયને કાઢો એટલે CIT અને વાયને કાઢીને એની જગ્યાએ તમારે આઈ લખવાનું છે અને ES લખવાનું છે. ટૂંકમાં જ્યારે તમને છેલ્લે વાય દેખાય ત્યારે વાયને કાઢીને છેલ્લે IES લખવાનું છે. ફરીવાર વરી, વરી એટલે ચિંતા. તો અહીંયા આપણને વાય આપેલો છે છેલ્લે, તો આપણે શું કરશું? તો કે વાયને કાઢીને IES લખી નાખશું. આ એનું થઈ ગયું બહુવચન. ત્યારબાદ ઘણા શબ્દ એવા છે, દાખલા તરીકે મેન, તો આ અ મેન, આ એક માણસની વાત થાય છે. આપણે જ્યારે પુરુષ વિશે વાત કરતા હોઈએ, એક જ પુરુષ વિશે, ત્યારે આપણે અ મેન લખીએ છીએ. પણ જો ઘણા બધા પુરુષની વાત કરવી હોય ત્યારે આપણે એને મેન, MEN, એ કે એન તો કાઢી જ નાખવાનો છે. આ અનિયમિત રૂપો છે ઘણા બધા, એ કે એન કાઢી જ નાખવાનો છે, પણ આપણે આ મેનની જગ્યાએ MAN, મેનની જગ્યાએ MEN main લખવાનું છે. એવી જ રીતે વુમનમાં, તો કે અ વુમન, તો વુમનમાં પણ એવી જ રીતે એ કે એન તો બધામાં કાઢી જ નાખવાનું છે, પણ આમાં આપણે વુમન આપેલું છે, એમાં આપણે વિમિન કરશું, WOMEN. આવા ઘણા અનિયમિત રૂપો છે. ઓકે, હવે જોઈએ આપણે તો કે અ કેટ, તો એનું થઈ ગયું કેટ્સ. જો એ નીકળી ગયો, એ કે એન ગમે તે હોય નીકળી જાય અને તેની પાછળ એસ કે ઈએસ લાગી જાય. ત્યારબાદ લેમ્પ. હવે લેમ્પનું તમે અને હું સાથે કરીશું. પહેલાં શું કરશું? તો કે એ કે એન કાઢી નાખવાનું. ત્યારબાદ આપણને છેલ્લે S, double S, SH, CH, X, O અથવા વાય કંઈ પણ દેખાતું નથી, એટલે શું કરશું? તો કે બેઠું લખીને પાછળ એસ, લેમ્પ્સ. અને જો આપણને અહીંયા એક વચનમાં એક એક જ વસ્તુ આપેલી છે, બિલાડી છે તો એક જ આપેલી છે, અહીંયા લેમ્પ છે તો એક જ આપેલો છે. બહુવચનમાં ચાર બિલાડી, અહીં બે લેમ્પ, એટલે એ બહુવચન છે. આગળ જોઈએ પેન, તો કે આપણે એ અથવા એનને કાઢીને પહેલાં તો બેઠું પેન લખશું અને ત્યારબાદ એસ. ત્યારબાદ ચેર એટલે કે ખુરશી, તો કે એ કે એનને કાઢીને પહેલાં તો ચેરનો સ્પેલિંગ બેઠો લખશું, ત્યારબાદ એસ લખીશું. આગળ હવે જો એક વચનમાંથી બહુવચનમાં ફેરવતા તો આપણે શીખ્યા, પણ બહુવચનમાંથી એક વચનમાં ફેરવવાનું છે. હવે તમને એમ થાય કે આવું તો અમે ત્રીજા ચોથામાં તો ફક્ત એક વચનમાંથી બહુવચનમાં ફેરવતા જ શીખ્યા છીએ, બહુવચનમાંથી એક વચનમાં ફેરવતા શીખ્યા નથી. આ આપણા માટે નવું છે. જોઈએ તો કે આ તો પેલા આખો આ જે વિભાગ છે ને એક વચનનો છે, આ આખો વિભાગ, અને આ આખો વિભાગ છે બહુવચનનો. ઓકે, અ ટોય. હવે આપણને અહીંયા એક વચન આપેલું છે તો આપણે અહીંયા બહુવચન કરવાનું છે. એ કે એન કાઢી નાખશું.
અને પાછળ એસ મૂકશું. ત્યારબાદ પેન્સિલ, તો કે એ કે એન કાઢી નાખીશું અને ત્યારબાદ એસ મૂકીશું. હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં બહુવચન આપેલું છે, તો મેં તમને કીધું એમ આપણે બહુવચનમાં જઈએ ત્યારે એ કે એન કાઢી નાખીએ છીએ, તો એક વચનમાં આવશું ત્યારે આપણે એ કે એન લખવું પડશે. હવે આગળ આપણે બી આપેલો છે, એ ઈ આઈ ઓ કે યુ, ખ્યાલ જ છે તમને, તો પણ ફરીથી આપણે સમજી લઈએ. એ ઈ આઈ ઓ કે યુ. જો આ પાંચમાંથી તમને પહેલો અક્ષર આ પાંચમાંથી એકાદો હોય, દાખલા તરીકે અમ્બ્રેલા, તો એની આગળ આપણે એન મૂકવું પડે. દાખલા તરીકે એક્સ, કુહાડી, તો એની આગળ આપણે એન મૂકવું પડે. પણ આપણને બોલ આપેલો હોય તો એની આગળ એ મૂકવાનો. તો એવી રીતે આપણને અહીંયા બુક્સ આપેલું છે, તો આપણે આગળ મૂકીશું એ. હવે આ બુક્સ છે એમાંથી આપણે બહુવચનમાંથી એક વચનમાં ફેરવવાનું છે, એટલે એસ કાઢી નાખો અને બુક બેઠું લખી નાખો. થઈ ગયું બહુવચનમાંથી એક વચનમાં. ત્યારબાદ એન એલિફન્ટ. હવે જો અહીંયા ઈ છે એટલા માટે અહીંયા આપણને એન આપેલો છે, તો એલિફન્ટનું મેં તમને કીધું એમ એ કે એનને કાઢી નાખીશું, એલિફન્ટનો બેઠો સ્પેલિંગ લખી દઈશું અને ત્યારબાદ આપણે લખીશું એસ. ત્યારબાદ બલૂન્સ, બહુવચનમાંથી એક વચનમાં આપણે જવાનું છે, એટલે પહેલા આપણે લખીશું એ, કેમ કે પહેલો અક્ષર બી છે, એ લખાઈ ગયું. ત્યારબાદ બલૂનનો બેઠો સ્પેલિંગ લખવાનું છે, છેલ્લે એસ કાઢી નાખીશું. આપણે જે બહુવચનમાં એસ ઉમેરીએ એ આપણે એક વચનમાં કાઢી નાખીશું, અ બલૂન. તો આવી રીતે તમે એક વચનમાંથી બહુવચનમાં અથવા બહુવચનમાંથી એક વચનમાં ફેરવી શકો છો. આગળ જોઈએ, Write words with the help of given example. તમને અહીંયા જે ઉદાહરણ આપેલા છે એના આધારે આપણે નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે, એટલે કે શબ્દ લખવાના છે. આ આપણે આગળ શીખી ગયા ટોપિક કે S, double S, S H, C H, X કે ઓ. જો આટલામાંથી તમને શબ્દના અંતે કંઈ પણ દેખાય તો તમારે ઈએસ મૂકવાનું છે. શું મૂકવાનું છે? ઈએસ. આખો શબ્દ બેઠો લખીને તમારે ઈએસ મૂકવાનું છે. એ કે એન તો બધામાં કાઢવાનું આવશે જ. જો અહીંયા આપણને ડબલ એસ દેખાય છે તો બેઠે બેઠો ગ્લાસનો સ્પેલિંગ લખીને છેલ્લે ઈએસ મૂકવાનું છે. ત્યારબાદ અ બેન્ચ. હવે આપણે એ કાઢી નાખીશું, બેન્ચ બેઠું લખી દઈશું અને આપણને અહીંયા સીએચ દેખાય છે. જો તો આપણામાં સીએચ આવે છે, આપણે જે ભણ્યા એમાં સીએચ આવે છે એટલા માટે અહીંયા ઈએસ આવશે. ત્યારબાદ એન ઈચ, એ કે એન કાઢી નાખીશું અને ઈચ સીએચ આવે છે છેલ્લે, એટલે પહેલાં તો બેઠો સ્પેલિંગ લખવાનો અને ત્યારબાદ ઈએસ લખવાનું.
ત્યારબાદ સેન્ડવિચ, તો કે એ કે એન કાઢી નાખીશું, સેન્ડવિચનો બેઠો સ્પેલિંગ લખીશું અને છેલ્લે સીએચ છે એટલે ઈએસ, સેન્ડવિચીસ. ત્યારબાદ એ બોક્સ, તો બોક્સનો બેઠો સ્પેલિંગ લખીશું, એ કે એન કાઢી નાખવાનું અને ઈએસ લખીશું. કેમ? તો કે એક્સ છે છેલ્લે, બોક્સીસ. ઓકે, હવે આપણે આગળ જોયું એમ એક વચનમાંથી બહુવચનમાં, બહુવચનમાંથી એક વચનમાં. તો કે આ જે આખો ભાગ છે એક વચનનો છે અને આ જે આખો ભાગ છે એ બહુવચનનો છે. ઓકે, એક ક્લાસ, તો આપણે એ કે એન કાઢીને પેલા ક્લાસનો બેઠો સ્પેલિંગ લખી દેવાનો, ડબલ એસ છે એટલે આપણે ઈએસ લખીશું. ત્યારબાદ વોચીસ એટલે ઘડિયાળ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા બહુવચન આપેલું છે, તો પહેલાં તો આપણે એક વચનમાં આવીએ છીએ એટલે એ કે એન ફરજિયાત આવે. તો કે ડબલ્યુ છે એટલે એ આવશે. ત્યારબાદ છેલ્લે સીએચ આપણને દેખાય છે એટલે વોચ લખીશું, ઈએસ કાઢી નાખવાનું છે. ત્યારબાદ એ ટોમાટો, તો કે એ કે એન કાઢીને ટોમેટોનો સ્પેલિંગ બેઠો લખીને હવે આપણને એમાં ઈ ઓ દેખાય છે છેલ્લે, તો ઓ છે એટલા માટે આપણે શું મૂકીશું? ઈએસ. ત્યારબાદ બસીસ, તો કે બી છે એટલે એ મૂકીશું. બહુવચનમાંથી એક વચનમાં આવીએ છીએ એટલે બી આપણને આ પહેલે આપેલો છે એટલે એ મૂકીશું. ત્યારબાદ બસનો સ્પેલિંગ. હવે એ ફોક્સ, તો એ કે એન કાઢી નાખીશું અને એક્સ છે છેલ્લે એટલે ઈએસ મૂકીશું. આવી રીતે આપણે એક વચનમાંથી બહુવચનમાં ફેરવીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળના આપણે એકવચન અને બહુવચન નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.